બોડેલી જલારામ મંદિર તખ્તી વિવાદ, નગરપાલિકા અધિકારીઓ દ્વારા તાત્કાલિક પંચો સમક્ષ રૂબરૂ તખ્તી હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલ જલારામ મંદિર પર ભ્રષ્ટાચારના સંકેતો સાથે તખ્તી લગાવવાના બનાવથી સ્થાનિક સ્તરે ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ બોડેલી લોહાણા સમાજ સંચાલિત જલારામ મંદિર કેમ્પસ ખાતે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન સમાજના સર્વ ખર્ચે ટોયલેટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ તાજેતરમાં અજાણ્યા વ્યક્તિઓ દ્વારા મંદિરના આ ટોયલેટ પર સરકારી ગ્રાન્ટ હેઠળ નિર્માણ થયેલ હોવાનું લખાણ ધરાવતી કાળી ગ્રેનાઇટની તકતી લગાવી દેવામાં આવી છે. આ અંગે જલારામ ટ્રસ્ટના પ્રમુખ દિલુભાઈ ઠક્કર તથા અન્ય ટ્રસ્ટીઓએ મામલતદારશ્રીને લેખિત આવેદનપત્ર આપી આ ઘટનાની ગંભીર તપાસ કરીને તકતી લગાવનાર વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી હતી. આવેદનપત્રમાં જણાવાયું છે કે તકતી લગાવનારાઓએ મંદિર ટ્રસ્ટને જાણ કર્યા વિના જ આ કાર્યવાહી કરી છે, જે ભ્રષ્ટાચારની શક્યતા દર્શાવે છે. ટ્રસ્ટનું કહેવું છે કે ટોયલેટ પૂરેપૂરી રીતે ટ્રસ્ટના ભંડોળમાંથી બનાવવામાં આવ્યું છે અને મંદિરની જમીન પણ જલારામ ટ્રસ્ટની માલિકીની છે. અને દિલુભાઈ ઠાકરે જણાવ્યું હતું કે મંદિરની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડતી અને ખોટી માહિતી આપતી તકતી અમને સ્વીકાર્ય નથી. અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક રીતે તકતી દૂર કરી યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે. ટ્રસ્ટની રજૂઆત બાદ બોડેલી મામલતદારે તાત્કાલિક ધોરણે ત્રણ સભ્યોની પંચની રચના કરીને આ પંચની ઉપસ્થિતિમાં બોડેલી નગરપાલિકાના અધિકારીઓ દ્વારા તકતી હટાવવાની કાર્યવાહી કરી. હાલ તકતી કોણે લગાવી અને કયા હેતુસર લગાવવામાં આવી તે અંગે સસ્પેન્સ યથાવત છે. તંત્ર દ્વારા આ મુદ્દે વધુ તપાસ હાથ ધરવાની શક્યતા છે.
આજે સત્તાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આજનો વિષય એ છે અમારો કે અમે શ્રી બોડેલી લોહાણા સમાજના ટ્રસ્ટીઓ છીએ. બોડેલી લોહાણા સમાજ દ્વારા બોડેલી હાલોલ સ્ટેટ હાઈવે પર અમારું મંદિર છે, જલારામ મંદિર કેમ્પસ. એ જલારામ મંદિર કેમ્પસમાં ગત સોળ તારીખે, એટલે સોળ ઓક્ટોબરે અમારા ધ્યાન પર એવું આવ્યું કે અમારું જે ટોયલેટ છે ત્યાં કેમ્પસનું ટોયલેટ, એ બે હજાર બાવીસ ત્રેવીસમાં બનાવેલું છે. એ ટોયલેટ ઉપર એક તકતી અજાણ્યા શખ્સો દ્વારા લગાવવામાં આવી છે, કોઈ જે કોઈ એજન્સી હોય, અજાણી એજન્સી જે હોય તે. અને એ તકતી બે હજાર વીસ એકવીસની છે. એમાં જાહેર શૌચાલયનો તરીકેનો ઉપયોગ, એનો ઉલ્લેખ કરેલો છે. આ તકતી વીસ એકવીસની તકતી સ્કીમ બે હજાર વીસ એકવીસની બતાવે છે. અમારું ટોયલેટ બન્યું છે બે હજાર બાવીસ ત્રેવીસમાં, તકતી લગાવવામાં આવે છે બે હજાર પચીસમાં. આ જે આખી ઘટના બની એ ઘટનાના અનુસંધાનમાં અમે આજે બોડેલી મામલતદારશ્રીને આવેદનપત્રમાં આપવા માટે આવેલા. આવેદનપત્ર આપવાનો હેતુ એ છે કે આ અમારું જે ટોયલેટ છે કેમ્પસમાં આવેલું, એ જે તે સમયે લોકફાળાથી બનાવેલું છે. અમારા પુરોગામીઓએ, અમારા પહેલાના અગાઉના વહીવટદારોએ લોકફાળાથી બનાવેલું છે. એની ઉપર સરકારશ્રીની તકતી લગાવવામાં આવી. આ સોળ ઓક્ટોબર અમારા ધ્યાન પર આવી.
આ આખી ઘટનાના સંદર્ભમાં હું એટલું જ કહીશ કે આ અમારા સમાજની રેપ્યુટેશનનો સવાલ ઊભો થયો છે અહીંયા. અને જે કોઈ શખ્સ હશે કે જે આ તખ્તી લગાવી ગયા કે જે કોઈ એજન્સી હશે, મારે લોકોને એટલું જ કહેવું છે કે તમે ગમે ત્યાં સ્કેમ કરો, પણ મંદિર મસ્જિદને તો છોડો, દેવસ્થાનને તો છોડો. એટલે આજે અમારી મામલતદારશ્રી સમક્ષ એવી માંગણી છે કે આ ઘટના અમને જરાય સ્વીકાર્ય નથી. આ તકતીનો વહેલીમાં વહેલી તકે સરકારશ્રી તરફથી પંચક્યાસ કરાવીને આ તકતી ત્યાંથી ઉઠાવી લેવામાં આવે, કારણ કે આ અમારા સમાજની અને શ્રી જલારામ મંદિરની રેપ્યુટેશનનો સવાલ છે. Thank you very much. Dilubhai Thakkar, Shri Bodeli Lohana સમાજ પ્રમુખ.
Shakeel Baloch, Chhota Udepur.